નમસ્કાર વાલા આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનો, આપનું સ્વાગત છે આપણી પોતાની ચેનલ Pension Gujarat પર. તો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક ખૂબ જ અગત્યના નિર્ણય વિશે, જે સીધો સંબંધ ધરાવે છે રાજ્યની એક લાખ સાહીઠ હજારથી પણ વધુ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો સાથે. જી હા, તો મિત્રો, સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા એક નવો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. આ પરિપત્ર ખાસ કરીને આંગણવાડી બહેનોને મળતી ભથ્થાની રકમમાં થયેલા વધારા અંગે કરવામાં આવ્યો છે. તો ચાલો સૌથી પહેલાં સમજીએ કે આ વધારો કઈ રીતે અને કયા હેતુસર જાહેર કરવામાં આવ્યો છે. પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે આવી અવારનવાર માહિતી મેળવી શકો. તો આપણે માહિતી તરફ જઈએ તો ગુજરાત હાઈકોર્ટ દ્વારા વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ આંગણવાડી કાર્યકરો અને તેડાગરોના હિતમાં એક મહત્વપૂર્ણ આદેશ આપવામાં આવ્યો હતો. આ આદેશ પછી સરકારને કાર્યકરોના વેતન અને ભથ્થા અંગે નિર્ણય લેવા પડ્યા હતા. તે જ અનુસંધાને મહિલાઓ અને બાળ વિકાસ વિભાગે ખાસ કરીને બ્લાઉઝ સિલાઈ ભથ્થામાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. જો કે અગાઉ આંગણવાડી બહેનોને પ્રતિ બ્લાઉઝ માત્ર પાંત્રીસ રૂપિયા સિલાઈ પેટે આપવામાં આવતા હતા. બાદમાં આ દરમાં થોડો સુધારો કરીને પંચોતેર રૂપિયા કરવામાં આવ્યા હતા, પરંતુ હવે તાજેતરના ઠરાવ મુજબ આ ભથ્થામાં ફરી એક વખત વધારો કરીને પ્રતિ બ્લાઉઝ દોઢસો રૂપિયા મંજૂર એટલે કે એકસો પચાસ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. અર્થાત બહેનો જે કામ માટે અગાઉ તમને ફક્ત પાંત્રીસ રૂપિયા મળતા હતા, એ જ કામ માટે હવે સરકાર દ્વારા એકસો પચાસ રૂપિયા ચૂક નક્કી કરવામાં આવ્યા છે. આ એક મોટો સુધારો છે અને તેનો સીધો લાભ દરેક કાર્યકર અને તેડાગર બહેનોને મળશે. સરકારે આ નિર્ણય અનેક ઠરાવો અને નાણાં વિભાગની મંજૂરી બાદ લીધો છે. ખાસ વાત એ છે કે આ પરિપત્ર ગુજરાત રાજ્યપાલશ્રીના હુકમથી પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. હવે એક પ્રશ્ન તો ઊભો થાય જ છે કે બહેનો, કે શું આ વધારો ફક્ત બ્લાઉઝ સિલાઈ સુધી જ મર્યાદિત છે? તો હા, હમણાં આ નિર્ણય માત્ર બ્લાઉઝ સિલાઈની રકમ અંગે જ લેવામાં આવ્યો છે. હજી હજી સુધી લઘુત્તમ વેતન અથવા અન્ય ભથ્થાઓમાં વધારો જાહેર થયો નથી, પરંતુ આ શરૂઆત છે, કારણ કે કોર્ટના આદેશ પછી સરકારે આગળ પણ કેટલાક નવા સુધારા કરવાની તૈયારી દર્શાવી છે. એટલે આશા રાખી શકાય કે આગામી સમયમાં આંગણવાડી બહેનોના વેતનમાં પણ વધારો થશે. આ નિર્ણયનો ફાયદો ગુજરાતના ત્રેપન હજારથી વધુ આંગણવાડી કેન્દ્રોમાં સેવા આપતી બહેનોને સીધો લાભ મળશે.
આંગણવાડી બહેનો જેઓ ગામડા ગામડામાં બાળકોના પોષણ, શિક્ષણ અને આરોગ્ય જેવી અગત્યની સેવા આપે છે, તેમના હિત માટે આ એક સકારાત્મક પગલું છે. તો વહાલા બહેનો, આજના આ વિડીયોમાં આપણે સમજ્યા કે સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસના ઠરાવ અનુસાર બ્લાઉઝ સિલાઈની રકમ હવે દોઢસો રૂપિયા એટલે કે એકસો પચાસ રૂપિયા નક્કી કરવામાં આવી છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો અને આવી જ માહિતી મેળવવા માટે અમારી ચેનલ પેન્શન ગુજરાતને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. બધાને જય હિન્દ, વંદે માતરમ.